Dwarka ના ખંભાળિયામાં આવેલો 120 વર્ષ જૂનો કેનેડી પુલ જર્જરિત સ્થિતિમાં હોવાથી બંધ કરવામાં આવ્યો છે અને જેથી નદીના પટમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જ્યાં નદીમાં આવતું ડાયવર્ઝન હોવાથી ધોવાઈ ગયું છે. કાદવ, કીચડ અને ખાડાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને અકસ્માતનો ભય છે. ખંભાળિયાથી પોરબંદર અને ભાણવડ અને આસપાસના ગામના લોકોને અહીંથી પસાર થવું પડે છે. ઘણીવાર વાહનો આ કાદવમાં ફસાઈ પણ જાય છે. લોકો સત્વરે વ્યવસ્થિત ડાયવર્ઝન બનાવવાની માંગ કરી રહ્યા છે.
બાજુમાં Kenedy bridge આજથી 2-3 વર્ષ પહેલા બંધ કરવામાં આવેલ છે. અત્યારે એ બ્રિજ બાજુમાં ડ્રાઈવર્જન નગરપાલિકા આપેલું છે, પણ ખૂબ ખરાબ પરિસ્થિતિના કારણે ડ્રાઈવર્જન બનાવેલ છે. અત્યારે નગરપાલિકા વારંવાર ચોમાસાના હિસાબે ડ્રાઈવર્જન ધોવાઈ જાય છે. વહેલા તકે આ ડ્રાઈવર્જન સારું બને એવી અમારી અપેક્ષા છે. બાજુમાં અત્યારે Kenedy bridge છે, એ પણ અત્યારે ટુ વ્હીલ માટે ચાલુ છે, પણ ક્યારે જોખમી સવારી કરીને એ લોકો અહીંયાથી નીકળે છે. વહેલા તકે સારું કામ થાય એવી અમારી માંગણી છે.
કેનેડી પુલ જર્જરિત હાલત હોવાથી બંધ કરેલું છે, જેનું ડાયવર્ઝન નીચે આપેલું છે. તે ખૂબ જ ખરાબ હાલતમાં છે. થોડું ઘણું પાણી આવે એટલે ધોવાઈ જાય છે. રસ્તામાં ખાડા છે, પાણી ભરાયેલા હોવાથી વાહન વ્યવહારને બહુ મોટી નુકસાની આવે છે અને વાહન વ્યવહારને ચાર રસ્તે જવા માટે કણજારેથી ચાર રસ્તે બે રેલવે ક્રોસિંગ કરવા પડે છે, જેથી ડીઝલનો અને સમયનો બેયનો વેડફાઈ થાય છે અને રોજગાર ધંધામાં પણ મોટી નુકસાની થાય છે, જે બજારમાં પહોંચી શકતા નથી, ડાયરેક્ટ ચાર રસ્તા સુધી વયા જાય છે. અત્યારે જો પાકું સિમેન્ટનું ડાયવર્ઝન કરી દે તો સારું છે. આગળ રેસિડેન્ટ પણ એરિયા ઘણા છે, એ લોકો.
આ સોસાયટીમાં બાજુમાં જ છે. આ ડાયવર્ઝન છે ને, 2 વર્ષથી આ તકલીફ પડે છે અને આ પુલ બંધ છે. તમારે અહીં માલ ભરવા જાઓ ને વાહનથી, તો અહીંયા વાહન હલવાઈ રહીએ એવી તકલીફ પડે અને આ પાકું ડાયવર્ઝન કરે એવી અમારી માંગ છે સરકારની.